નમસ્કાર મિત્રો, આજે અમે કરમસિંહ ભાઈ જોડે છે, જેમને આપણે ગઈકાલે વાત કરી જે પ્રોપર ઓર્ગેનિક માટે જે બેસલ ખાતર, છાણિયું ખાતર ને પેલું બકરાનું ખાતર બધું મિક્સ કરીને યુઝ કરે છે. એમના જ ફાર્મમાં હજી ચીજ જોવા મળી કે એ આજે તમે જોવો છો બ્લેક કલરના ટ્યુબ આવાળા પૂરા આ સ્લરી ખાતર એમનો ઉપયોગ કરે છે. તો જરાક તમે જણાવશો કે સ્લરી ખાતર તમે બનાવો કેવી રીતે છો, શું પ્રક્રિયા રહે છે?
આની અંદર જો સ્લરી બનાવીએ ને તો શરૂઆતમાં શું છે કે શરૂઆતમાં આપણે દસ કિલો ગોળ, દસ કિલો સાણ, પાંચ કિલો ગોળ, પાંચ કિલો છાશ અને પાંચ કિલો ઓસામણ એટલું ભેગું કરી મિક્સ કરી અને બસો લીટરની જે ટાંકી છે એની અંદર આપણે ફૂલ ભરી પાણીથી લિક્વિડ બરાબર કરી અને એના પછી આ આની અંદર આપણે ટ્યુબમાં હલાવી દેવાનું.
હમ. હમ. અચ્છા, એટલે આ ટ્યુબમાં પૂરું અંદર ભરેલું છે અત્યારે.
બરાબર, ટ્યુબ, હા, ટ્યુબમાં હલાવી દેવાનું અને ઓછામાં ઓછું આ ટ્યુબ ભરાઈ જાય આપણે ત્રીસ ત્રીસ બેરલ સુધી આપણે કેપેસિટી પ્રમાણે નાખી શકાય.
હા હા.
અને એના પછી આને ત્રીસ દિવસ સુધી એને કમ્પ્લીટલી રહેવા દેવાનું, વાલ બંધ રાખવાના કમ્પ્લીટલી.
હમ હમ હમ.
શું છે કે એનાથી શું છે કે આપણે સ્લરી કમ્પ્લીટલી બને, નકર વાલ ખુલ્લા હોય તો એટલું બધું બની નહીં શકે.
અચ્છા,
એના માટે એર માટે આ છે, આ પાઇપો નાખેલા છે, બરાબર.
તો આ પાઇપ જો એર એર રિલીઝિંગ માટે છે આ પાઇપ.
હા હા, એર એર રિલીઝિંગ માટે અહીંયા રાખવું પડે.
ઓકે,
તો એ કમ્પ્લીટ થઈ ગયા પછી એક મહિના સુધી આપણે કમ્પ્લીટ એને રહેવા દેવાનું. એના પછી આપણે જો ખેતરની અંદર ત્યાં આપવાનું હોય તો દાખલા તરીકે આપણે બસો લીટર ચારસો લીટર આપણે કાઢ્યું તો એટલું ને એટલું આપણે પાછું ઉમેરી દેવાનું, એટલે એ જ પ્રોસેસથી. તો એ રીતે કરી અને આપણે ઓર્ગેનિક ખાતર તરીકે આને ઉપયોગ કરી શકીએ.
તો તમારું આ જે પાઇપલાઇન છે અહીંયા તમારું આ પૂરું ગૌમૂત્ર ટાંકામાં ગૌમૂત્ર અને
હા હા, ના, આમાં આમાં શું છે કે આમાં ગૌકૃપા અમૃત છે, આ જીવામૃત છે, આ ગૌકૃપા અમૃત છે.
ગૌકૃપા અમૃત,
એની અંદર અમે છાશ અને ગોળ બે વસ્તુથી બેક્ટેરિયા બનાવે છે, એટલે એ પણ આમાં એ અલગ છે એમ, એ અલગ છે એમ, એ પણ આપણે ખેતરમાં વાપરી શકીએ.
છાશ અને ગોળ. ઠીક. તો આને વાપરવા પછી તમને માટીમાં કાંઈક ફરક જોવા મળ્યો કે જેમ આપણે વાત કરીએ દર વર્ષે માટી કડક થઈ જાય છે આપણી, આને આને નાખો પછી માટી એવું થાય કે સહેજ પોલી પડી હોય કે એવું કઈ ફરક આવે?
હા હા હા, ચોક્કસ. કે આના આના વપરાશથી શું છે કે જો ફર્ટિલાઇઝર હોય તો માટી એકદમ સ્ટ્રોંગ થઈ જાય, એટલે મતલબ કડક થઈ જાય, કઠણ થઈ જાય છે.
બિલકુલ કઠણ થઈ જાય છે.
અને આના વાપરવાથી આ અમે વાપર્યું ત્યારે શું કે બેડ અમારે એકદમ કમ્પ્લીટલી પહોંચી અને અળસિયાનો વિકાસ પણ આનાથી કમ્પ્લીટલી થાય. અને જો ઝાડનો વિકાસ કરવો હોય તો જીવામૃત બેસ્ટમાં બેસ્ટ છે. આમાં મારે ડ્રેગન ફ્રૂટની અંદર અત્યારે ટોટલ વધારે ભાગે આ જ જાય છે, આ જાય છે.
સારું,
હા, આ જીવામૃત જ વાપરીએ અમે વિકાસ માટે.
તો સર્વે ખેડૂત મિત્રો જે પણ આ વિડીયો જોયે છે તમે આજ જોઈ શકો છો કે હાલના તારીખમાં organic farming કરવામાં કેટલો ખાસો રિઝલ્ટ આવે છે, કેટલું સારું ઉત્પાદન મેળવી શકે છે આપણે, આને સાથે સાથે આપણે રસાયણ મુક્ત ખેતી તરફ આગળ વધી શકીએ છીએ. તો આ જાણકારી તમારા માટે હતી જીવામૃત ગૌકૃપા અમૃતના બાબતે. ધન્યવાદ.